પાટણ જિલ્લા ઈડીઆઈપી યોજના હેઠળ તમામ પ્રકારની દિવ્યાંગતા ધરાવતા દિવ્યાંગજનો માટેનો એસેસમેન્ટ કેમ્પ હારીજ બ્રહ્મ સમાજની વાડી ખાતે યોજાયો. સામાજિક ન્યાય અને અધિકારી મંત્રાલય, ભારત સરકાર અને ગુજરાત સરકાર તથા ભારત કૃત્રિમ અંગે નિર્માણ નિગમ સહાયક ઉત્પાદન કેન્દ્ર, ઉજ્જૈન અને પાટણ જિલ્લા વહીવટી તંત્રના આયોજન હેઠળ પાટણ જિલ્લામાં તમામ દિવ્યાંગજનોને સાધન સહાય મેળવી શકે તે માટેના કેમ્પોનું આયોજન કરવામાં આવેલ. વારાહી બાદ આજે હારીજ બ્રહ્મ સમાજની વાડી ખાતે આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. તમામ દિવ્યાંગોને દિવ્યાંગની ટકાવારી તેમજ રૂબરૂ તમે તપાસ કરી અને જરૂરિયાત મુજબની સહાય વિતરણ કરવામાં આવ્યું. જે સાધન સામગ્રી હાજર ન હતી તેનું દિવ્યાંગોનું એપ્રુવ કરવામાં આવ્યા. 282 દિવ્યાંગોના રજિસ્ટ્રેશન થયા હતા, જેમાં 227 મળવાપાત્ર લાભાર્થીઓને 30 લાખની સહાય આપવામાં આવી હતી. દિવ્યાંગોને સ્થળ પર હાથ પગ પર માપ લઈ ત્યાં આપી શકાય તેવી સ્થળ ઉપર સહાયો અપાઈ હતી, જ્યારે અન્યમાં મોટરાઇઝ ટ્રાઇસિકલ, વ્હીલચેર, કાનનું મશીન, કાંખ ઘોડી અભ્યાસ કરી શકે તેવા દિવ્યાંગોને મોબાઈલ બ્લાઇન્ડ ફોલ્ડિંગ સ્ટીક, વિવિધ કૃત્રિમ અંગોની સહાય આપવામાં આવી હતી. કેમ્પમાં કુલ 30 લાખની સહાયો અપાઈ હતી.
સાહેબ, જે આયોજનો કરવામાં આવે છે, કઈ રીતનું આયોજન છે, કોના દ્વારા આયોજન કરવામાં આવે છે, શું છે?
પાટણ જિલ્લામાં જિલ્લા વહીવટીતંત્ર પાટણ અને ભારત સરકારના એલિમ્કો, જે કૃત્રિમ અંગ ઉત્પાદન નિર્માણ નિગમ છે, એના દ્વારા પાટણ જિલ્લામાં દિવ્યાંગોને સાધન સહાયનો લાભ આપવા માટે કુલ ચાર જગ્યાએ એસેસમેન્ટ કેમ્પનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં 20 તારીખે વારાહી, 21 તારીખે સમી અને આજે અહીંયા હારીજ ખાતે એસેસમેન્ટ કેમ્પનું આયોજન કરેલું છે. અગાઉ બંને કેમ્પમાં થઈ અને 55 લાખના સાધન સહાય ટોટલ 350થી વધુ લાભાર્થીઓને મંજૂર કરવામાં આવ્યા છે. આજે પણ ઘણી બધી સંખ્યા છે. આજે પણ કદાચ 300થી વધુ લાભાર્થીઓને લાભ મળવાની શક્યતા છે અને આવતીકાલે ધારપુર ખાતે પણ મોટું મેગા કેમ્પનું આયોજન કરેલું છે. તો અમારી આપના માધ્યમથી તમામ દિવ્યાંગજનોને વિનંતી છે કે આ કેમ્પનો વધુમાં વધુ લાભ લે અને આપણા આંગણે જે અવસર આવ્યો છે તો એમાં વધુમાં વધુ ભાગ લઈ અને વધુમાં વધુ લાભાર્થીઓને સહાય મળે એવું અમે અત્યારે આયોજન કરી રહ્યા છીએ.
આપનું નામ છે?
હું સુરેશ વાગડોદા, જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી, પાટણ.